આજે વાત કરીશું ગાયોની સ્વદેશી જાતિની લોકપ્રિયતા વિશે. ભારતમાં ગાય આધારિત કુદરતી ખેતીની લોકપ્રિયતા વધી રહી છે, જેના કારણે ખેડૂતોને ઓછા ખર્ચે સારું ઉત્પાદન તો મળ્યું જ છે, પરંતુ ખેડૂતો ગાયની ખેતી કરીને સારી આવક મેળવી રહ્યા છે. બજારમાં માત્ર ગાયના દૂધની જ નહીં, પરંતુ પનીર, દહીં, માવા અને ગાયના દૂધમાંથી બનેલા ગોબર અને ગૌમૂત્રની પણ માંગ વધી રહી છે. આ જ કારણ છે કે ગામડાથી શહેર સુધીના મોટાભાગના લોકોએ ગાયનું પાલન કરવાનું શરૂ કર્યું છે. ગાયોના ઉછેર માટે કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા ખેડૂતોને ગાય ઉછેર પર સબસિડી પણ આપવામાં આવી રહી છે. દેશી ગાયની જાતિઓ. દેશી ગાયની ઘણી જાતિઓ ભારતમાં ઉછેરવામાં આવે છે, પરંતુ કેટલીક જાતિઓએ ગ્રામીણ અર્થતંત્રમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. સાહીવાલ ગાય. ગાયની આ પ્રજાતિ ઉત્તર પશ્ચિમ ભારત અને પાકિસ્તાનમાં ઉછેરવામાં આવે છે. તેનો રંગ લાલ હોય છે. લાંબા કપાળ અને ટૂંકા શિંગડા તેને અન્ય ગાયો કરતાં અલગ બનાવે છે. ઢીલું શરીર અને ભારે વજન ધરાવતી આ પ્રજાતિ એક વેતરમાં બે હજાર પાંચસોથી ત્રણ હજાર લીટર દૂધ ઉત્પન્ન કરવાની ક્ષમતા ધરાવે છે. ગીર ગાય. ગુજરાતના ગીર વિસ્તારની ગીર ગાયની લોકપ્રિયતા સમગ્ર વિશ્વમાં ફેલાઈ છે. ગુજરાતી જાતિની આ ગાય એક વેતરમાં લગભગ પંદરસોથી સત્તરસો લીટર દૂધ આપે છે. મધ્યમ શરીર અને લાંબી પૂંછડીવાળી અને વળેલા શિંગડા તેની ખાસિયત છે. ગીર ગાયના શરીર પર ડાઘા હોય છે, જેના કારણે તેની ઓળખ કરવી ખૂબ જ સરળ બની જાય છે. લાલ સિંધી ગાય. લાલ સિંધી ગાય પાકિસ્તાનના સિંધ પ્રાંતની છે. તે આજે ઉત્તર ભારતના પશુપાલકો માટે આવકનું સાધન બની ગઈ છે. લાલ રંગની અને પહોળા કપાળવાળી આ ગાય એક વેતરમાં લગભગ સોળસોથી સત્તરસો લીટર દૂધ આપી શકે છે. થરપારકર ગાય. થાપરકર ગાય તેની ઉત્તમ દૂધ ઉત્પાદન ક્ષમતા માટે જાણીતી છે. કચ્છ, જેસલમેર, જોધપુર અને સિંધના દક્ષિણ પશ્ચિમ રણની આ ગાય ઓછી સંભાળ અને ઓછા ખોરાકમાં જીવે છે. થરપારકર ગાયો દૂધનું ઉત્પાદન કરે છે, તેમજ તેમનો ખાકી, ભૂરો અથવા સફેદ રંગ તેમને અન્ય ગાયો કરતાં અલગ ઓળખ આપે છે. સંદર્ભ.